હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું શિયાળામાં બનતી બધાને ભાવતી એવી વાનગી એટલે કે ગુંદર પાક. શિયાળામાં આપણને આવું કંઈક ને કંઈક ખાવાનું મન થતું હોય છે. અડદિયો ગુંદર પાક એ ગુજરાતમાં બધાને બહુ જ ભાવતો હોય છે. એમાં શિયાળો આવે ને એટલે ગુંદર પાક અને અડદિયો એ તો ઘરમાં આવે જ. તો આજે આપણે ઘરે જ એકદમ સરળ રીતે ગુંદર પાક બનાવીશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને બહાર કંદોઈ બનાવે એવો જ ગુંદર પાક ઘરે બનાવવા માટે અહીંયા મેં એક લોયું લીધું છે. એમાં 3થી 4 ચમચી જેટલું હું ઘી એડ કરું છું. ઘી થોડુંક ગરમ થાય એટલે કે મેલ્ટ થાય ત્યાર પછી એમાં અડધો કપ જેટલો ગુંદર નાખી અને એને તળી લઈશું. અહીંયા તમે ગુંદરને ઘીની જગ્યાએ તેલમાં પણ તળી શકો છો. ગુંદર હું થોડો થોડો નાખું છું જેથી કરી બધો જ ગુંદર છે એકદમ સરસ ગુલાબી કલરનો થઈ જાય. આવી રીતે ગુલાબી કલરનો થઈ જાય ને એટલે એકદમ ક્રન્ચી ટેસ્ટ આવે છે ગુંદર પાકની અંદર. તો બધો જ ગુંદર થોડો થોડો નાખી અને આપણે તળી લઈશું. તો અડધી વાટકી જેટલો ગુંદર આવી રીતે તળી લઈશું. ત્યાર પછી અહીંયા એક વાસણ લીધું છે, એમાં થોડું પાણી નાખીશું અને 200થી 250 ગ્રામ જેટલી ખાંડ નાખીશું. એને મેલ્ટ થાય ત્યાં સુધી હલાવીશું આવી રીતે. તો અહીંયા ગેસની ફ્લેમ ધીમી રાખીશું, ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવીશું. અહીંયા મેં ખાંડનું પ્રમાણ ઓછું લીધું છે. અહીંયા 700 ગ્રામ જેટલો માવો લીધો છે અને એની સામે મેં 250 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. જો તમને વધારે ગળ્યું પસંદ હોય તો તમે વધારે ખાંડ થોડીક નાખી શકો છો. તો કોઈ પણ વસ્તુ ઘરે બનાવવાનો ફાયદો જ એ થાય છે, આપણે આપણી ટેસ્ટ મુજબ બનાવી શકીએ છીએ. અને ગુંદર પાક બનાવો તો એકદમ ઇઝી છે. હું નાની હતી ને ત્યારથી જ મારા મમ્મી ઘરે જ ગુંદર પાક બનાવતા, એ જોઈ જોઈને જ હું શીખી છું કે ગુંદર પાક તો બહાર મળે એના કરતાં પણ વધારે સરસ આપણે ઘરે જ બનાવી શકીએ છીએ. તો અહીંયા અમારી ખાંડ છે ને એ મેલ્ટ થાય છે ને ત્યાં સુધીમાં આપણે સાઈડમાં માવો પણ શેકી લઈએ. તો અહીંયા મેં 700 ગ્રામ જેટલો માવો લીધો છે. તો માવાને પણ આપણે શેકી લઈશું. તો માવાને આપણે શેકતા પહેલાં છીણી લેવો, જેથી કરી એકદમ સરસ સ્મૂથ બની જાય ગુંદર પાક, એકદમ ગાંઠા વગરનો ને એકદમ સરસ બહાર જેવો જ બને. એના માટે માવાને હંમેશા આપણે છીણી લેવાનો છે. તો આવી રીતે છીણેલા માવાને ધીમા તાપે શેકવાનો છે. માવાને ત્યાં સુધી શેકીશું જ્યાં સુધી એમાંથી ઘી બહાર ન આવે.
તો માવો હલકો શેકાઈ જશે એટલે આવો કલર થઈ જશે. સાઈડમાં આપણી ખાંડ છે એને સાવ ધીમા તાપે આપણે એમાં એક તારની ચાસણી કરવાની છે, તો એને પણ આપણે હલાવતા જઈશું. જ્યારે એક તારની ચાસણી થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અહીંયા હજી ચાસણી છે એમાં એક તાર થયો નથી. ચાસણી કેવી રીતે ચેક કરીશું? તો ચાસણીને આપણે બે આંગળીઓ વચ્ચે રાખીશું. જો એક તારની થાય ને તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. હજી અહીંયા એક તારની ચાસણી થઈ નથી. સાઈડમાં આપણો માવો આવી રીતે શેકાઈ જવા લાગ્યો છે. હજી એમાંથી ઘી પણ બહાર નીકળ્યું નથી. ચાસણી આપણે થોડી ઘટ થઈ ગઈ છે, તો ત્યાર પછી હવે આપણે એને ચેક કરી લઈશું. તો આવી રીતે જુઓ, આવી રીતે એક તારની થાય બસ, તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો અહીંયા આપણે ખાંડની ચાસણી બનાવવાનું અને માવો શેકવાનું બંને કામ એકસાથે જ કરી શકીએ છીએ. અહીંયા આપણો જે માવો છે ને એમાંથી થોડું થોડું ઘી પણ રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે ચાસણીને એમાં એડ કરી દઈશું. તો સાવ ધીમા તાપે માવો શેકીએ એટલે ફક્ત 10 જ મિનિટમાં માવો શેકાઈ જાય છે. જો તમે આટલો માવો લેશો તો કિલો માવો હશે તો પણ 10થી 15 મિનિટમાં માવો શેકાઈ જાય છે. માવો શેકાઈ જાય એટલે એમાંથી થોડું ઘી બહાર આવે ત્યાં સુધી આપણે શેકવાનો છે અને એક તારની ચાસણીને આપણે એની અંદર એડ કરી દેવાની છે. તો ખાંડની ચાસણીને એડ કર્યા પછી એને આપણે મિક્સ કરવાની છે આ માવાની અંદર. જ્યાં સુધી એકદમ બધું મિક્સ થઈ જાય ને ત્યાં સુધી હલાવવાનું છે. બિલકુલ ગાંઠા ના રહે એનું ધ્યાન રાખીશું. એકદમ સ્મૂધ આવું મિશ્રણ થવું જોઈએ. તો હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે એમાં આપણે થોડા સૂકા મેવા પણ નાખી દઈશું. તો અહીંયા મેં થોડા કાજુ એમાં કટ કરી અને નાખી દીધા છે. 1 ચમચી જેટલો એલચી પાવડર નાખ્યો છે, એનાથી ખૂબ જ સરસ ફ્લેવર અને ટેસ્ટ આવશે. 2 ચમચી જેટલો મેં અહીંયા સૂંઠ પાવડર પણ નાખ્યો છે, જેથી આ ગુંદર પાક બાળકો ખાશે તો પણ બિલકુલ નડશે નહીં. ખાંડનું પ્રમાણ પણ આપણે ઓછું રાખ્યું છે. હવે થોડોક જે ગુંદર આપણે તળીને રાખ્યો છે એને આની અંદર નાખી દઈશું. એકદમ ક્રન્ચી ગુંદર પાક બનશે, ખાવામાં ખૂબ જ બધાને ભાવશે. આમાં તમે કોપરાનું છીણ પણ નાખી શકો છો. તો એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી એવી મીઠાઈ જો ઘરે બનાવવી હોય ને શિયાળામાં, તો એ ગુંદર પાક છે. તો આ શિયાળામાં એક વખત બહાર જેવો ગુંદર પાક ઘરે જરૂરથી બનાવજો. હવે મેં અહીંયા એક થાળીને ઘીથી ગ્રીસ કરી લીધી છે અને એની અંદર હું આ ગુંદર પાકના મિશ્રણને એડ કરી દઉં છું અને એમાં આપણે પાથરી દઈશું. તો છે ને એકદમ ગુંદર પાક બનાવવાની સહેલી રીત. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય ને તો લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગુંદર પાકને આવી રીતે થાળીમાં આપણે પાથરી દઈશું અને ત્યાર પછી એની ઉપર તળેલો ગુંદર જે આપણે થોડો બાકી રાખ્યો છે એને આવી રીતે એની ઉપર પાથરી દઈશું. એનાથી ખૂબ જ સરસ ટેસ્ટી અને ખૂબ જ સરસ દેખાવમાં બનશે. થોડાક ડ્રાયફ્રૂટ્સ પણ નાખીશું. તો કાજુ, બદામ, પિસ્તાની કતલીઓ કરી અને એની ગાર્નિશ કરી દઈશું.
તો આવી રીતે ગુંદર પાક થોડીવાર માટે સેટ થવા માટે મૂકી દઈશું અને ત્યાર પછી એમાં કાપા કરી લઈશું. ગુંદર પાકને ઓવરનાઇટ તમે રાખો એટલે એકદમ સરસ જામી જાય છે. શિયાળો હોય તો તરત જ જામી જાય છે. તો ગુંદર પાક એકદમ ઠંડો થઈ જાય ત્યાર પછી આવી રીતે તમે પીસ કાઢીને જોશો તો એકદમ સરસ એવો ગુંદર પાક આપણો બન્યો છે. તો મિત્રો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે ને એકદમ ટેસ્ટી અને એકદમ દેખાવમાં પણ સરસ લાગી રહ્યો છે. તો બિલકુલ કંદોઈની દુકાને મળે એવો ગુંદર પાક બન્યો છે, તો જરૂરથી એકવાર ઘરે ટ્રાય કરજો. તો મળીશું મારા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.